જય shri krishna મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રામાયણ અને મહાભારત, આ બંનેના એવા પાંચ પાત્રો જે બંને કાળમાં હાજર હતા, રામાયણમાં પણ હતા અને મહાભારતમાં પણ હતા. આવી જ અવનવી માહિતી મેળવવા માટે મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તમે રામાયણ અને મહાભારત વિશે વાંચ્યું અને સાંભળ્યું જ હશે, પરંતુ શું તમે જાણો છો કે રામાયણમાં કેટલાક એવા યોદ્ધાઓ હતા જે મહાભારત કાળમાં પણ હાજર હતા, એને મહાભારત કાળમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે. આજે આપણે એવા જ પાંચ યોદ્ધા વિશે વાત કરવાના છીએ જે રામાયણ અને મહાભારત બંને યુગમાં સંબંધિત છે. પહેલા છે ભગવાન પરશુરામ. ભગવાન પરશુરામ એવા યોદ્ધા હતા જેનો ઉલ્લેખ માત્ર રામાયણમાં જ નહીં, મહાભારતમાં પણ જોવા મળે છે. તેઓ રામાયણ અને મહાભારત બંને કાળમાં હાજર હતા. રામાયણમાં સીતાના સ્વયંવરમાં શ્રીરામને પડકાર આપ્યો હતો, તેમજ કર્ણ અને ભીષ્મને મહાભારત શીખવ્યું હતું. બીજા છે શ્રી રામના ભક્ત હનુમાન. ભગવાન શ્રી રામના મહાન ભક્ત હનુમાનજીએ રામાયણ કાળમાં માતા સીતાને શોધવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે મહાભારત યુદ્ધમાં હનુમાનજી હાજર હતા. મહાભારતમાં અર્જુનના રથ પર હાજર ધ્વજામાં હનુમાનજી બિરાજતા હતા. ત્રીજા છે મયાસુર. રામાયણ કાળ દરમિયાન મંદોદરીના પિતા એટલે કે લંકાપતિ રાવણના સસરા, જે મહાભારત કાળ સાથે પણ ઊંડો સંબંધ ધરાવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર રાવણના સસરા મયાસુરે મહાભારતમાં ઇન્દ્રપ્રસ્થના નિર્માણમાં મદદ કરી હતી, જે માયાવી મકાન હતું. ચોથા છે જામવંત. રામાયણ કાળના જામવંતના નામથી દરેક વ્યક્તિ પરિચિત છે. જામવંત સુગ્રીવની સેનાના મંત્રી હતા અને તેમણે ભગવાન શ્રીરામ સાથે યુદ્ધ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારે ભગવાન શ્રીરામને તેમને વચન આપ્યું હતું કે તેમની ઈચ્છા દ્વાપર કાળમાં કૃષ્ણના અવતારમાં ચોક્કસપણે પૂરી કરશે. શ્રી કૃષ્ણે દ્વાપર યુગમાં તેમની ઈચ્છા પૂર્ણ કરી અને તેની પુત્રી જામવંતી સાથે લગ્ન કર્યા હતા. પાંચમા છે મહર્ષિ દુર્વાસા ઋષિ.
મહર્ષિ દુર્વાસા જેવા મહાન પુરુષે પણ રામાયણ અને મહાભારત બંને યુગ જોયા હતા. દંતકથા અનુસાર રામાયણ કાળ દરમિયાન દુર્વાસાના શ્રાપને કારણે લક્ષ્મણજીએ શ્રી રામને આપેલું વચન તોડવું પડ્યું હતું. મહાભારત કાળમાં મહર્ષિ દુર્વાસાએ કુંતીને સંતાન પ્રાપ્તિનો મંત્ર આપ્યો હતો. તો મિત્રો, આ હતા રામાયણ અને મહાભારત બંનેના એવા પાંચ પાત્રો જે બંને કાળમાં હાજર હતા. શું તમે આ વિશે જાણતા હતા? તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય shri krishna મિત્રો.